રાજ્યમાં શિક્ષણ વિભાગની અનેક ગંભીર બેદરકારીઓ સામે આવતી હોય છે. કાં તો શિક્ષણમાં ખામી, શિક્ષણના નામે લૂંટ થતી હોય છે અથવા તો પેપર ફૂટવા, પરીક્ષાઓમાં ગેરરીતિ આચરવા જેવી અનેક ઘટનાઓ આપણે જોઈ છે. ત્યારે surat ખાતેથી ફરી એકવાર શિક્ષણ વિભાગની બેદરકારી અને ગેરવહીવટીનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેનાથી વિદ્યાર્થીઓના ભવિષ્ય પર સવાલ ઊભો થયો છે. RTE હેઠળના વિદ્યાર્થીઓને બંધ શાળામાં પ્રવેશ આપી દેવાયો હોવાનું સામે આવ્યું છે. નમસ્કાર, BS9 TV news સાથે હું છું આપની સાથે જાસ્મીન. surat જિલ્લામાં શિક્ષણ વિભાગની વહીવટી બેદરકારીનો મામલો સામે આવ્યો છે. RTE હેઠળ બંધ સ્કૂલમાં વિદ્યાર્થીને પ્રવેશ ફાળવી દેવામાં આવ્યો છે. શાળા અસ્તિત્વમાં છે કે નહીં તેની તપાસ કર્યા વગર જ RTE પ્રવેશ ફાળવી દેવામાં આવ્યો. માહિતી મુજબ દેલાડવા ગામમાં બંધ પડેલી ખાનગી શાળામાં RTEના વિદ્યાર્થીઓને પ્રવેશ ફાળવાયો. વિદ્યાર્થીઓને પ્રવેશ અપાયેલી સાઉથ ઇન્ડિયન મોડર્ન સ્કૂલ બંધ હોવાનો ખુલાસો ત્યારે થયો જ્યારે વાલી શાળા પર એડમિશન માટે પહોંચ્યા. એક તરફ સરકાર RTE હેઠળ શિક્ષણનો હક પૂરો પાડવામાં આવ્યો હોવાનો ઢંઢેરો પીટે છે, તો બીજી બાજુ બંધ પડેલી શાળામાં વિદ્યાર્થીને પ્રવેશ ફાળવી દેવામાં આવ્યો છે. સમગ્ર ઘટનાએ શિક્ષણ વિભાગના વહીવટ અને પર અનેક સવાલ ઉભા કર્યા છે અને સુરતના ડિંડોલી વિસ્તારમાં રહેતા એક વાલીએ ફોર્મ ભરતી વખતે દેલાડવાની સાઉથ ઇન્ડિયન મોડર્ન સ્કૂલની પસંદગી કરી, તેમજ પ્રથમ રાઉન્ડમાં વાલીએ આ શાળામાં પ્રવેશ ફાળવી પણ દેવામાં આવ્યો. જોકે પ્રવેશ કન્ફર્મ કરાવવા ગયેલા વાલીને સ્થળ પર બેંકના સીલ અને નોટિસ જ મળી આવી હતી. ખાનગી સ્કૂલ દ્વારા સમયસર લોનની ચુકવણી ન થતા બેંકે સીલ મારી દીધું હતું. બેંકે 1.66 કરોડની રિકવરીની નોટિસ આપી સીલ માર્યું હતું. જ્યારે વાલીઓ સ્કૂલે દાખલા માટે પહોંચ્યા ત્યારે સમગ્ર ભાંડો ફૂટ્યો. સ્કૂલ બંધ થવાની વિગત બહાર આવતા જિલ્લા શિક્ષણ અધિકારીએ તપાસના આદેશ આપ્યા. RTE હેઠળ દેલાડવા ગામે આવેલ સાઉથ ઇન્ડિયન મોડર્ન સ્કૂલની પસંદગી થઈ, પરંતુ શાળાને સીલ મારી દેવામાં આવ્યો. આ હકીકત બહાર આવતા શિક્ષણ અધિકારીએ તપાસના આદેશ આપ્યા છે.
સાઉથ ઇન્ડિયન પબ્લિક સ્કૂલની બાબતો જાણમાં આવતા શાળાની તપાસ કરવામાં આવી છે. પ્રેસ મીડિયામાં તો વિગતો તારીખ 27ના રોજ આવી છે, પરંતુ આ પહેલાં જાણ થતાં શાળાની માન્યતા રદ કરવા માટેની કમિટી બનાવવામાં આવી છે. તેની તપાસ પણ થઈ ચૂકી છે. આ ઉપરાંત શાળાના સંચાલક મંડળ પાસેથી એફિડેવિટ મેળવી લેવામાં આવ્યું છે. 1 જૂન સુધીમાં જો શાળા મૂળ સ્થળે શરૂ નહીં થાય તો શાળાની માન્યતા રદ કરવાની કાર્યવાહી કરી દેવામાં આવી છે. આ બાબતો ધ્યાનમાં આવી છે, પરંતુ વિદ્યાર્થીઓનું કોઈનું ભવિષ્ય બગડશે નહીં. આ જે પણ વિદ્યાર્થીઓ આ શાળામાં ભણતા હશે અથવા તો 55 જેટલી શાળાઓ જે માન્યતા રદ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે, તમામ શાળામાં ભણતા વિદ્યાર્થીઓને અન્ય શાળામાં પ્રવેશ અપાવી, RTE અંતર્ગતના વિદ્યાર્થીઓને પણ અન્ય શાળામાં પ્રવેશ અપાવી તેનું ભવિષ્ય નહીં બગડે તે માટે તકેદારી લેવામાં આવશે.
કોઈપણ વિદ્યાર્થીનું ભવિષ્ય બગડશે નહીં અને આ શાળાની વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. આ બાબતની ચકાસણી થઈ રહી છે. સીઆરસી દ્વારા આ બાબતોનું વેરિફિકેશન થતું હોય છે, પરંતુ કોના દ્વારા ચૂક થઈ આવી છે તે બાબતની ચકાસણી થયા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે. સીઆરસીની નવી ભરતી થઈને આવ્યા છે એટલે સીઆરસી દ્વારા આની ચકાસણી કરવામાં આવતી હોય છે. તે બાબતે તેના ધ્યાનમાં ન હોય એવું ધ્યાન પર આવેલ છે અથવા તો આવેલું હશે એવું માનવાનું થાય છે, પરંતુ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના ધ્યાનમાં આવતા ઇન્સ્પેક્ટર દ્વારા માર્ચ મહિનામાં જ નોટિસ આપવામાં આવી છે અને હાલમાં જ શાળા મંડળ પાસેથી એફિડેવિટ લઈ લેવામાં આવ્યું છે, જેથી કરીને શાળાની માન્યતા રદ કરવામાં આવશે. ખૂબ ઓછા વિદ્યાર્થીઓ છે, 50થી 60 ટોટલ વિદ્યાર્થીઓ અત્યારે 1થી 8ની અંદર ભણી રહ્યા હોય એવું છે. આરટીઈ અંતર્ગત 2થી 3 વિદ્યાર્થીઓ છે જે એને પ્રવેશ લીધેલો છે. surat મહાનગરપાલિકામાં આવેલી 78 જેટલી શાળાઓની માન્યતા રદ કરવા માટેની સમિતિઓ બનાવી ચૂક્યા છીએ અને આ શાળાઓની તપાસ થઈ ચૂકી છે. તેના તપાસ રિપોર્ટ પણ 50થી વધુ આવી ચૂક્યા છે, જેના આધાર પર હવે ટૂંક સમયમાં કાર્યવાહી શરૂ કરવામાં આવશે.
જે 78 સ્કૂલ છે તેમાં આ શાળા સામેલ છે ખરી?
જી, આ શાળા સામેલ છે.
ડીઈઓએ આ અંગે સ્પષ્ટતા કરી છે કે નવા કર્મચારીની ભૂલના કારણે શાળાની પસંદગી કરાઈ હતી. સુરતના ડીઈઓ ભગીરથસિંહ પરમારે આ અંગે જણાવ્યું કે શાળાની તપાસ કરવામાં આવી છે. અમને શાળાની બેદરકારીની જાણ થતાં શાળાની માન્યતા રદ કરવા માટેની કમિટી બનાવવામાં આવી છે. તેની તપાસ પણ થઈ ચૂકી છે. આ ઉપરાંત શાળાના સંચાલક મંડળ પાસેથી એફિડેવિટ મેળવી લેવામાં આવ્યું છે. 1 જૂન સુધીમાં જો શાળા મૂળ સ્થળે શરૂ નહીં થાય તો શાળાની માન્યતા રદ કરવાની કાર્યવાહી કરી દેવામાં આવશે. તેમણે એમ પણ જણાવ્યું કે આ બાબતો ધ્યાનમાં આવી છે, પરંતુ વિદ્યાર્થીઓનું કોઈનું પણ ભવિષ્ય બગડશે નહીં. જે પણ વિદ્યાર્થીઓ આ શાળામાં ભણતા હશે અથવા તો જે શાળાની માન્યતા રદ કરવામાં આવી છે એ તમામ શાળામાં ભણતા વિદ્યાર્થીઓને અન્ય શાળાઓમાં પ્રવેશ અપાવી દેવામાં આવશે. આરટીઈ હેઠળના વિદ્યાર્થીઓને પણ અન્ય શાળાઓમાં પ્રવેશ અપાવી તેમનું ભવિષ્ય બગડે નહીં તે માટેની તકેદારી લેવામાં આવશે અને આ શાળાની વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે સમગ્ર નિવેદન બાદ અહીં સવાલ એ થાય છે કે આવી સીલ થયેલી શાળાને આરટીઈ હેઠળ પ્રવેશ માટે પસંદ જ કેમ કરવામાં આવી? આ વિશે આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહેશો. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી આવા જ વધુ અપડેટ સાથે મળતા રહેશું. જોતા રહો BS9 TV news. નમસ્કાર.